ઉચ્છલ તાલુકા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા વ્યાજબી ભાવની દુકાનદારોની વર્ષોથી બાકી પડેલી માંગણીઓ અંગે ઉચ્છલ મામલતદાર શ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. એસોસિએશન દ્વારા મામલતદાર સાહેબને જણાવવામાં આવ્યું હતું કે રાજ્ય સ્તરે અનેકવાર પુરવઠા મંત્રી શ્રી સહિતના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હોવા છતાં સંતોષકારક પ્રતિસાદ મળ્યો નથી. મુખ્ય માંગણીઓમાં કમિશન દરમાં વધારો, ઈ પ્રોફાઇલમાં સહાયકનો ઉમેરો, સિંગલ ફિંગરપ્રિન્ટ દ્વારા બંને બિલ બનાવવાની સુવિધા, સમિતિ સભ્યોના એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર રદ કરવાનો મુદ્દો, સમયસર કમિશન ચૂકવણી તથા ટેકનિકલ વહીવટી પ્રશ્નોના નિરાકરણ જેવી માંગણીઓનો સમાવેશ થાય છે. એસોસિએશન દ્વારા ચેતવણી આપવામાં આવી હતી કે જો પડતર માંગણીઓનો તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો નવેમ્બર બે હજાર પચીસના જથ્થા માટે પરમિટ અને ચલન નહીં ભરાય, તેમજ એક નવેમ્બરથી વિતરણ પ્રક્રિયાથી અળગા રહી સહકાર આંદોલન શરૂ કરવામાં આવશે. આવેદનપત્ર સાથે રાજ્યકક્ષાના સંગઠનનું વિગતવાર રજૂઆત પત્ર પણ મામલતદાર કચેરીમાં સુપરત કરવામાં આવ્યું હતું. એસોસિએશન દ્વારા નમ્ર વિનંતી કરવામાં આવી હતી કે ગ્રાહકોને અનાજ વિતરણથી વંચિત ન રહેવું પડે તે માટે સરકાર સુધી તેમની માંગણીઓ પહોંચાડી સત્વરે નિકાલ કરવામાં આવે તેવી માહિતી ઉચ્છલ તાલુકા મામલતદાર કચેરીથી પ્રાપ્ત થઈ છે. Bureau report, Janadesh news, Tapi.